શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દેવી ભગવતીની કૃપાથી મૂર્ખ બ્રાહ્મણ સત્યવ્રત મહાપંડિત થયો તેની કથા. ભગવાન વ્યાસજી જન્મેજયને કહી હતી તે કથા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે જેમાં દેવી ભગવતીના માત્ર એક અક્ષરનું ઉચ્ચારણ કરવા માત્રથી તે બ્રાહ્મણની મોક્ષગતિ થઈ હતી તેની કથા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જન્મેજય રાજાએ ભગવાન વ્યાસજીને પૂછ્યું કે હે મહામુનિ, એ મૂર્ખ બ્રાહ્મણ કોણ હતો અને માત્ર એ એવા ઉચ્ચારથી દેવી ભગવતી તેના પર પ્રસન્ન થઈ કૃપા કરી? હે મુનિ, અતિ આશ્ચર્યજનક આ મન મોહનારી આ કથા આપ વિસ્તારથી કહેવાની મને કૃપા કરો. ભગવાન વ્યાસજી કહે છે કે હું બધા પવિત્ર તીર્થોમાં દર્શન કરી ફરતા ફરતા નૈમિષારણ્યમાં આવ્યો. ત્યાં ઘણા મુનિઓ હતા અને ત્યારે કથાનો આરંભ થયો. એ સમયે ઋષિ સાથે બેસીને મુનિઓને આ પ્રમાણે પૂછ્યું કે મનુષ્યે કોની ઉપાસના અને ભક્તિ કરવી? દેવોમાં કોણ દેવતા ત્વરિત ફળ જલ્દી ઈચ્છા પ્રમાણે આપે છે? કોણ ત્વરિત ફળ ઈચ્છા પ્રમાણે કોણ આપે છે? લોમેશજી આ રીતે જગદનીએ પૂછ્યું ત્યારે મુનિ લોમેશે કહ્યું કે જગદની, તમારા પ્રશ્નોના ઉત્તર હું તને કહું છું તે તમે સાંભળો. જે મનુષ્ય પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેણે મહાદેવીની ઉપાસના ભક્તિ કરવી જોઈએ, કેમ કે દેવીની ઉપાસના કરતાં જ તેઓ પ્રસન્ન થઈને વરદાન આપવા તત્પર થઈ જાય છે. આ માટેનો હું એક પરમ પાવન પ્રસંગ તમને કહું છું. માત્ર એક અક્ષરનું જ ઉચ્ચારણ કરવા છતાં તે બ્રાહ્મણની મોક્ષગતિ થઈ હતી. દેવદત્ત નામનો એક બ્રાહ્મણ કૌશલ દેશનો વતની હતો. તેને સંતાન પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ઠી યજ્ઞ સામવેદના જ્ઞાતા ગોભિલ નામના વિદ્વાનની અધ્યક્ષતામાં યજ્ઞ આરંભ કર્યો. વૃદ્ધાવસ્થાને લઈને ગોભિલ સાતેશ્વરો સાથે સ્થંતર મંત્રોનું ઉચ્ચારણ કરતા હતા. તેમાં મંત્રનું ઉચ્ચારણ ત્વરિત થતું, તેનાથી શ્વાસ વારંવાર લેવાથી મંત્ર ઉચ્ચારમાં સ્વર તૂટતા દેવદત્ત ક્રોધિત થઈ ગોભિલ મુનિનું અપમાન કરી બેઠો. આથી મુનિને ક્રોધ આવ્યો અને શ્રાપ આપી બેઠા કે હે દેવસ્થ, તમને શબ્દશૂન્ય એવો મહામૂર્ખ પુત્ર પ્રાપ્ત થશે અને શઠ પણ થશે. હે દેવદત્ત, મારી અવસ્થા છે અને દરેક મનુષ્યની શ્વાસક્રિયા અવિરત ચાલતી રહે છે અને જો કોઈના વશમાં નથી. આ કારણથી સ્વરભંગ થતાં તમે મારું ઘોર અપમાન કર્યું અને કટુ વચનો કહ્યા એમ ક્રોધથી બોલ્યા.
મુનિના શ્રાપથી દેવદત્ત ધ્રુજી ગયો અને પછી મુનિ ગોભિલને કહેવા લાગ્યો કે હે મુનિ, મારે આપનું અપમાન કરવું નહોતું જોઈતું, પરંતુ તેમ છતાં આપે મને શ્રાપ દીધો. વિના કારણ મારા નિર્દોષ ઉપર આપે ક્રોધ કર્યો. મૂર્ખ અને શઠ પુત્ર ના હોય તે જ શ્રેષ્ઠ છે. આવો પુત્ર હોય તેના કરતાં મૃત્યુથી વધારે કષ્ટદાયક બીજું શું હોઈ શકે? મારા ઉપર કૃપા કરી આ શ્રાપમાંથી મને મુક્ત થવાનો માર્ગ બતાવો. આમ કહેતા દેવદત્તની આંખોમાં આંસુ આવી ગયા. આ જોઈ ગોભિલજીનું હૃદય દયાથી ભરાયું અને તેઓ બોલ્યા, દેવદત્ત, તમારો પુત્ર મૂર્ખ તો થશે, પરંતુ ત્યાર પછી એ મહાવિદ્વાન થઈ જશે. મારા વચન ઉપર કોઈને શંકા સ્થાન નથી. વરદાનથી દેવદત્ત ખુશ થઈ ગયો અને થોડા સમય પછી દેવદત્તની રોહિણી નામની પતિવ્રતા સ્ત્રીએ પુત્રને જન્મ આપ્યો અને પુત્રનું નામ ઉતથ્ય એવું રાખ્યું. વિદ્યાભ્યાસનો સમય થતાં ગુરુદેવ તેને વિદ્યાભ્યાસ કરાવવા લાગ્યા, પણ ઉતથ્ય કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર બેસી રહેતો. દેવદત્તે અન્ય રીતે તેને ભણાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે મૂર્ખની જેમ પડી રહેતો. આથી બ્રાહ્મણ સમાજમાં સૌને ખબર પડી ગઈ કે ઉતથ્ય મહામૂર્ખ છે. આથી સર્વ કોઈ માતા પિતા સહિત તેની નિંદા કરતા. ઉતથ્યને વૈરાગ્ય ઉત્પન્ન થયો ત્યારે તે વનમાં જઈ પર્ણકુટી બનાવી વન ફળ ફૂલ ખાઈને રહેવા લાગ્યો. ત્યારે તેણે એક ઉત્તમ નિર્ણય કર્યો કે હું હવે કદી જૂઠું નહીં બોલું અને પોતે સંયમ નિયમપૂર્વક બ્રહ્મચર્યનું પાલન કરતા રહેવા લાગ્યો. લોમીજી કહે છે કે શરૂઆતથી જ એનું ચિત્ત વિદ્યાભ્યાસમાં નહોતું, તેથી કરીને વેદાધ્યયન કરી નહોતો શકતો કે જેને જયવિધિનું જ્ઞાન હતું પછી તે દેવોનું ધ્યાન, સાધન, આરાધન કેમ કરીને કરે? આમ તે આમ ગંગા નદી કાંઠે તેને 14 વર્ષ પસાર થઈ ગયા. ન વ્રત, ન વિધિ, ન જપ, બસ સમય પસાર કર્યો. સમય પસાર કરવા સિવાય ઉતથ્યે કાંઈ કર્યું નહીં, પરંતુ સત્ય બોલવાનું વ્રત તેણે તોડ્યું નથી. આથી આસપાસ સૌને ખ્યાલ આવી ગયો કે આ મુનિ તો સત્યભાષી છે અને જૂઠનો આશ્રય કરતા નથી. આથી એનો યશ થયો. સૌ કહેવા લાગ્યા, બ્રાહ્મણ સત્યવ્રતી છે, તેઓ મિથ્યા ભાષણ નથી કરતા. એકવાર એક જંગલી નિષાદ શિકાર કરતો ત્યાં આવી ગયો. તેણે બાણ માર્યું અને એક સુવર તેના બાણથી વીંધાઈ ગયું. થરથર ધ્રૂજતું, ભયનું માર્યું ભાગાભાગ કરવા લાગ્યું અને ઉતથ્ય મુનિ પાસે આવ્યું. રુધિરથી ભીંજાયેલા સુવર ઉપર તતથ્ય મુનિની નજર ગઈ અને તેઓ દયાભાવથી દ્રવી ઉઠ્યા. ત્યારે અનાયાસ તેના મુખેથી સારસ્વત બીજ ઓમ એવો ઉચ્ચાર થઈ ગયો. ઉતથ્યને તો જ્ઞાન તો હતું નહીં, તેથી તે ઓ સારસ્વત બીજ મંત્ર છે એની જાણ હતી નહીં, પરંતુ શોક અને દયા ભાવથી એના મુખેથી આ ઓનું ઉચ્ચારણ થઈ ગયું. પેલું સુવર તો ધ્રુજતું ભાગતું પર્ણફટી પાસે થઈને જંગલમાં જતું રહ્યું. ત્યાં પેલો શિકારી ધનુષ બાણ સાથે ઉતથ્ય મુનિ પાસે આવીને પ્રણામ કરતા કહેવા લાગ્યો કે હે મુનિવર, મને ખબર છે કે તમે સત્યભાષી છો, માટે કરીને તમને હું પૂછું છું કે પેલું ઘાયલ થયેલું સુવર ક્યાં ગયું? હે મુનિ, મને કહો અત્યારે કે અત્યારે મારા બાળ બચ્ચાં ભૂખે મરે છે. મુનિ મનમાં વિચારે છે કે અસત્ય ભાષણ કેમ કરવું? જો એમ કરું તો મારું સત્યવ્રતનો ભંગ ન થાય એવું ક્યાંક મળી જાય તો? શિકારીના ક્ષુધાતુર બાળ બચ્ચાને લઈને પૂછે છે, પરંતુ અસત્યનું ભાષણ નથી કરવું. ઉતથ્ય ધર્મ સંકટમાં પડ્યા. એ જ સમયે સુવરને ઘાયલ થતું જોતાં તેમનાથી ઓ શબ્દ નીકળી ગયો તે ભગવતીનો વાબીજ મંત્ર સાંભળીને મા જગદંબા પ્રસન્ન થઈને તેને અલભ્ય એવી વિદ્યા પ્રદાન કરી દીધી. આથી આમ ઉતથ્યને જાણે અજાણે બીજ મંત્રનું ઉચ્ચારણ થઈ જવાથી તમામ વિદ્યાઓનું જ્ઞાન મા ભગવતીની કૃપાથી થઈ ગયું અને પછી તેઓ એક મહાન કવિ થઈ ગયા અને શિકારીને કહેવા લાગ્યા કે હે નિષાદ, જેણે જોયું છે તે આંખો બોલતી નથી અને જે બોલે છે એણે જોયું નથી. આવો શ્લોક નિષાદને કહ્યો. પછી તું તારે જે કાર્ય કરતો હોય તે કર. તારું કાર્ય સિદ્ધ કરવાને માટે વારે વારે ઉત્સાહમાં આવી મને શું કામ પ્રશ્નો પૂછે છે? પેલા શિકારીએ મુનિવરનું કહેવું સાંભળ્યું એટલે તે ત્યાંથી ચાલ્યો ગયો. પછી તો મુનિ ઉતથ્યએ સારસ્વત બીજ મંત્રના જાપ કર્યા. તેથી જગતમાં તેની વિદ્વતાનો પ્રતાપ ચારે બાજુ ફેલાયો. જે પિતાએ તેનો ત્યાગ કરેલો તે પિતા દેવદત્તે તેમને માન સહિત પાછા ઘેર લાવ્યા. આમ હે રાજન, કૃપાવંત આદ્યશક્તિ માતા ભગવતીની જગદંબાની ભક્તિભાવથી ઉપાસના કરવી જોઈએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.